મિત્રો, મહેનતથી કમાયેલું જ કાયમને માટે ટકે છે. આપણી દર પેઢી એ ઉત્તરોત્તર ચાલે છે અને જો મહેનત વગર કોઈનું લૂંટી લઈએ, એમનેમ લઈ લઈએ તો એ ટકતું નથી. આ કંઈક આ સ્ટોરીમાં એવું છે. તો મિત્રો, ચાર ચોર હતા અને ચાર ચોરે એક અઢળક ખજાનાની ચોરી કરી, જંગલમાં ગયા અને જંગલમાં એ બેઠા હતા ત્યારે બે ચારેયને ભૂખ લાગી એટલે બે ચોર એમ કહે કે અમે આપણે ના ખાવાનું લેતા આવીએ. એટલે બે ચોર ખાવાનું લેવા માટે ગામમાં જતા રહ્યા અને પેલા બે ચોર બેઠા હતા એ કહેતા હતા કે આપણે ભાગ કેમ ના પાડશું? એટલે ચારેય ચોર જો શૈતાનિક મગજ હોય છે એટલે ચારેય ચોરના મગજમાં અલગ અલગ વિચાર આવે છે. એમાં બે જે ખાવાનું લેવા ગયા હોય છે એને એવો વિચાર આવે છે કે આપણે બે ભાગ પાડી લઈએ આ ખજાનાનો અને પેલા બેને મારી નાખીએ, એવું એ વિચારે છે. અને એ એમ કહે છે કે ખાવામાં આપણે ઝેર લઈ લેશું અને ઝેર ભેળવી દેશું એટલે ખાશે એટલે મરી જશે. એટલે આ રીતે એનો અલગ પાર્સલ કરાવે છે અને ઝેર લઈ લે છે અને એમાં ઝેર ભેળવી દે છે. આમાં અલગ અલગ ચારેયના પાર્સલ કરાવીને જમવાનું એ લઈને જાય છે. જ્યારે એ જતા હોય છે ત્યારે પેલા બે ચોર બેઠા હોય છે એને પણ એવો વિચાર આવે છે કે આપણે બે જ આ ખજાનાનો ભાગ પાડી લઈએ, જો ચાર ભાગ પાડશું તો આમાં બચશે શું, એમ એ વિચારમાં પડે છે. કારણ કે લૂંટનો માલ ને ભાઈ, એટલે ખજાનાનો એ કે ભાગ કઈ રીતે પાડશું એમ વિચાર આવે છે ને એમ કહે છે કે આપણે બે જ ભાગ પાડીએ એટલે પેલા બેને મારી નાખશું એ કે એવું કહે છે. એટલે એ પણ એ પ્લાન બનાવીને બેઠા હોય છે કે એ આવે એટલે એને મારી નાખીએ. એટલે જેવા પેલા લોકો આવે છે ત્યારે એમ કહે છે કે પેલા કૂવા ઉપર જાઓ અને પાણી ભરી આવો. એટલે પેલા લોકો પાર્સલ મૂકીને કૂવા ઉપર જાય છે અને કૂવા પાસે જાય છે એટલે આ બંને જણા જઈને એને કૂવામાં નાખી દે છે અને પેલા બે મરી જાય છે. પછી એમ કહે ખુશ ખુશ થઈ જાય છે અને જમવા બેસે છે કે જમી લઈએ, ભૂખ લાગી છે. જેવા જમે છે એટલે એમાં ઝેર હોય છે અને બંને પણ મરી જાય છે. મિત્રો, ખરાબ જે વસ્તુનો, ખરાબ ખજાનાનો એનો ખરાબ વિચાર આવે છે અને ચારેયનો ખાત્મો થઈ જાય છે. ધન અહીંનું અહીં પડ્યું રહે છે. એટલે ચોરી લૂંટનો માલ ક્યારેય ટકતો નથી. કોઈને હેરાન પરેશાન કરીને મેળવેલો માલ, વસ્તુ, ખજાનો કે કોઈ બી વસ્તુ હોય એ ક્યારેય ટકતી નથી. એ તમને નુકસાન પહોંચાડે છે, તમારું પતન કરી દે છે, તમારો ખાત્મો બોલાવી દે છે. એવી વસ્તુ આ કહી જાય છે. મિત્રો, આપણે હંમેશા હકનું ખાવું જોઈએ, એ વસ્તુ છે તો જ ઈશ્વર આપણી મદદ કરે છે, એ વસ્તુ અહીંયા છે. તો મિત્રો, આવા સંસ્કારી વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મારા વિડીયોને આગળ ફોરવર્ડ કરો. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.